નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો. વાહે તલના વાહનની હરાજી ચાલુ છે. કાલે ફૂલ વરસાદ હતો રાતે બોટાદમાં, એટલે આવક આજે ઓછી થઈ છે. પાંચથી સાત વાહન હતા ખાલી. સફેદ તલમાં બજાર ટકેલા છે. અઢારસોથી માંડીને એકવીસોના બજાર છે. ઊંચામાં નામ નથી પડ્યું કાંઈ, પણ ઓગણીસો પચાસ બે હજારના ભાવ ખરી. અને કાળા તલમાં એક ટેમ્પો હતો, એના સાડત્રીસોના ભાવ થયા છે. તો ચાલો તલના વાહનની હરાજી જોઈ લઈએ.
ચારસો ને પચીસ રૂપિયા પચીસ ખરા ખરા ત્રીસ પાંત્રીસ ચાલીસ પંચાવન સાઠ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ઓગણીસ પાંત્રીસ ઓગણીસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા પાંત્રીસ સરદાર.
ઓગણીસો ને પાંત્રીસ, ઓગણી પાંત્રીસ,
હલભાઈ છસો ત્રણ હજારના છસો રૂપિયા છસો રૂપિયા છસો ત્રણ હજારના છસો ત્રણ હજારના છસો રૂપિયા છસો. હલભાઈ પાંચસો પાંચસો રૂપિયા પાંચસો
પાંચસો ચોરાણું સાહેબ,
છસો પચાસ છસો પચાસ છસો પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું સાતસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું નેવું રૂપિયા સાતસો નેવું રૂપિયા નેવું રૂપિયા
ત્રણ હજાર સાતસો નેવું, સાડત્રીસો ને નેવું કાળા તલ, સાડત્રીસો નેવું.
હાલ ભાઈ સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો
પેલા
સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો ને પંચાણું રૂપિયા પંચાણું રૂપિયા સરદાર કરો.
બજાર કેવા ઢીલા ખાના. અઢાર પંચાણું, અઢારસો ને પંચાણું. તમારા તલ છે? કયું ગામ? કુંભારા. સરસ. ના ના, અરે સમાચારમાં આવે ને કઈ સારી વસ્તુ.
ત્રીસ રૂપિયા ઓગણીસ ત્રીસ ઓગણીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ ઓગણીસો ને ત્રીસ રૂપિયા
ઓગણીસો ને ત્રીસ રૂપિયા. અઢારસો ઓગણીસો? અઢારસો ત્રીસ.
સત્તર પચાસ સત્તરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સત્તરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સત્તર પચાસ હાર્દિક સત્તરસો ને પચાસ રમેશભાઈ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું અઢારસો અઢારસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર અઢારસો ને પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા સરદાર કરો.
પગાર કાપે.
અઢારસો ને પંચોતેર, અઢાર પંચોતેર. મારો વીડિયો નાખી દેતો હતો ભલામણા.
હાલ ભાઈ સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો ત્રીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નેવું પાંચસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા અઢાર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા પંચોતેર
આપણા દેશમાં, આપણા દેશમાં.
અઢારસો ને પંચોતેર, અઢાર પંચોતેર. દશેરાની રજા બજા નથી કઈ?
હાલ ભાઈ અઢાર પંચોતેર અઢારસો ને પંચોતેર રૂપિયા પંચોતેર હાર્દિક પંચોતેર રૂપિયા અઢારસો ને પંચોતેર રૂપિયા પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા ઓગણીસ પચીસ હાર્દિક ત્રીસ પાંત્રીસ ચાલીસ ઓગણીસો ને ચાલીસ ઓગણીસ પિસ્તાલીસ હાર્દિક પચાસ પંચાવન ઓગણીસો ને પંચાવન રૂપિયા પંચાવન.
ઓગણીસો ને પંચાવન, ઓગણી પંચાવન.
ચારસો રૂપિયા ચારસો.